તારો કે તેજ મેં ચંદ્ર છુપે નહીં, સૂરજ છુપે નહીં, બાદલ છાયો, રાડ પડે રજપૂત છુપે નહીં. કોઈ ગૌધનને લઈને પાછું લઈ જતું હોય, અમીરજી ગોહિલને એક જ હાકલ કરવામાં આવી અને એ જ સમયે અમીરજી ગોહિલ જ્યારે દીકરાનો એ તારો કે તેજ મેં ચંદ્ર છુપે નહીં, સૂરજ છુપે નહીં, બાદલ છાયો, રાડ પડે રજપૂત છુપે નહીં, દાતા છુપે નહીં, માગન આયો. ચંચલ નારી કો નૈન છુપે નહીં, પ્રીત છુપે નહીં, પીઠ દિખાયો. કવિ ગંગ કહે સુનો શાહ અકબરયા, કરમ છુપે નહીં ભભૂત લગાયો, કરમ છુપે નહીં ભભૂત લગાયો,
કરમ છુપે નહીં ભભૂત લગાયો.
તારો કે તેજ મેં ચંદ્ર છુપે નહીં, સૂરજ છુપે નહીં, બાદલ છાયો, રાડ પડે રજપૂત છુપે નહીં, દાતા છુપે નહીં, માગન આય. ચંચલ નારી કો નૈન છુપે નહીં, પ્રીત છુપે નહીં, પીઠ દિખાયો. કવિ ગંગ કહે સુનો શાહ અકબરયા, કરમ છુપે નહીં ભભૂત લગાયો, કરમ છુપે નહીં ભભૂત લગાયો,
કરમ છુપે નહીં ભભૂત લગાયો.
આટલી કોઈ દિવસ આટલું છુપું છુપાયું રહેતું જ નથી. તારો કે તેજ મેં ચંદ્ર છુપે નહીં, સૂરજ છુપે નહીં, બાદલ છાયો, રાડ પડે રજપૂત છુપે નહીં. કોઈ ગૌધનને લઈને પાછું લઈ જતું હોય, અમીરજી ગોહિલને એક જ હાકલ કરવામાં આવી અને એ જ સમયે અમીરજી ગોહિલ જ્યારે દીકરાનો જન્મ થયો હતો અને એ જ સમયે એમના રાણીવાસમાંથી સંદેશો મોકલાવવામાં આવ્યો હતો કે અમીરજી ગોહિલજી, આપણા ઘરે દીકરાનો જન્મ થયો છે. દીકરાનું મોઢું જોવા જતા હતા ને એ જ સમયે એ કેસરિયા કરીને રાજપૂતો બધા પધાર્યા અને ઘોડે સવારો બધા પધાર્યા. ગણ્યા ગાંઠ્યા ઘોડે સવારોને હમીરજીને કહ્યું, હમીરજી, આપણો બાપ સોમૈયો સોમનાથ લૂંટાય છે. અને એ જ સમયે દીકરાનું મોઢું જોવાય પણ હમીરજી ગોહિલ ન રોકાણા, બંને હાથમાં શમશેરો ફરવા લાગી. રાડ પડે રજપૂત છુપે નહીં. ધીંગાણું ખેલવા માટે ઘોડે સવાર થયા, કેસરિયા બાંધ્યા. રાણીવાસમાંથી રાણીએ ડોક્યું કરીને કહ્યું કે ગોહિલજી, ઘરે દીકરાનો જન્મ, એકવાર મોઢું તો જોતા જાઓ. તો કે ભારત દેશનો, હિન્દુસ્તાનનો, સોરઠ ધરણીનો રાજપૂતાના છું. જ્યારે આ જગતની અંદર મારો બાપ સોમનાથ લૂંટાતો હોય ને ત્યારે અમે દીકરાના મોઢા જોવા ન રોકા. રજપૂત તો બરાબર, મૂછ હોય, લીંબુ બાંધ્યા હોય એ તો બરાબર, પણ જ્યારે ધર્મને બચાવવાનો હોય, રાષ્ટ્રને બચાવવાની હોય, ગૌ માતાને જ્યારે બચાવવાની હોય ત્યારે આ દેશની દીકરીઓ પણ રોકી રોકાણી નથી. અને એ જુનાગઢની રાજા મહિપાલની દીકરી મિનળ દેવી, 17 જ વર્ષની કન્યા, એની બેનપણીએ કહ્યું અર કે કાલ સવારનો સૂરજ ઉગે ત્યારે સોમનાથ ઉપર આક્રમણ થવાનું છે વિધર્મીનું. અને એ વિધર્મીની જે દીકરી હતી એની બેનપણી હતી, ખબર પડી કે મારો બાપ સોમનાથ લૂંટાવાનો છે. એ જ સમયે એ દીકરીએ રાતો રાત બાપા સોમનાથની લિંગને ઉપાડી, અને લિંગ એટલે આપણે લિંગ કહીએ પણ શિવપુરાણની ભાષામાં એને બાણ કહેવાય. એ આખી લિંગને ઉપાડી મારતે રથની અંદર એકલી દીકરી, આ દેશની દીકરી એકલી, અને પોતાની રથની અંદર બાપા સોમનાથની લિંગને બચાવવા માટે એને પગરણ કર્યા. કઈ બાજુ? તો કે સૌરાષ્ટ્રની પંચાલની ભૂમિ તરફ, જેનું નામ છે ઘેલા સોમનાથ, ત્યાં એમ દીકરી દોડ્યા. રાજા મહિપાલની દીકરી મિનળ દેવી, પાછળ સમુદ્ર જેવડું સૈન્ય વિધર્મીઓનું. અને એ જ સમયે જો બન્યું એવું કે વિધર્મીઓ એ સમુદ્ર જેવડું સૈન્ય લઈ અને ઘોડા દોડાવતા દોડાવતા એ દીકરીની પાછળ ગયા. બાપા સોમનાથની લિંગને તોડી નાખવી હતી, પણ દીકરીએ સંકલ્પ કરેલો કે જ્યાં સુધી મારા શરીરની અંદર પ્રાણ છે ત્યાં સુધી ભારત વર્ષનું પ્રથમ જ્યોતિર્લિંગ, એની જ્યોતિ તો આજ સુધી ઝળહળતી રહે. એટલા માટે આગળ પાછળ વિધર્મીઓનું સૈન્ય. હમીરજી ગોહિલને ખબર પડી કે મારો બાપ સોમનાથ લૂંટાય, વચ્ચેથી ગણ્યા ગાંઠિયા રાજપૂતો છે. બંને હાથમાં શમશેરો લીધી આ માણસે. રાડ પડે રજપૂત છુપે નહીં. બંને હાથમાં શમશેરો લઈ અને એવા તો લડ્યા કે એક એક શમશેરથી 10-10 વિધર્મીઓને ખતમો બોલાવી નાખ્યો. પણ આપણા દેશની અંદર જે જે રાજપૂતાનાઓની સાથે દગો થયો છે, ઘણા ઘણા કહેતા હોય કે આપણા ભારતના હિન્દુ રાજાઓ હાર્યા, પણ હું હાર્યા શબ્દનો પ્રયોગ ક્યારે મારા શબ્દકોશની અંદર પણ નથી. હું પણ કોઈ દિવસ હારવા શબ્દથી ટેવાયેલી, હા નિષ્ફળતા મળે, પણ હાર શબ્દ તો કોઈ દિવસ આપણી જિંદગીમાં હોવો જ ન જોઈએ. એટલે હાર્યા એ શબ્દ તો ઉપયોગ ન જ કરવો જોઈએ. પણ આપણા હિન્દુ રાજાઓને જેની ભુજદંડની અંદર સ્વયં શક્તિ બિરાજતા હોય એ કોઈ દિવસ રાજપૂતાના હારે નહીં, પણ એની સાથે દગો થયો, દગો થયો અને પાછળથી એમને ધડથી મસ્તક ઉડાવી દેવામાં આવ્યું. હમીરજી ગોહિલનું મસ્તક ઉડ્યું પણ ધડ લડ્યું.
અને ધડ જ્યારે લડ્યું એ જ સમયે આ રાજપૂતાનાના બાહુબળની અંદર સ્વયંમાં જગદંબા જોગણી બિરાજ્યા હતા. એટલું સામર્થ્ય હતું. ધડ લડે, મસ્તક નથી, નેત્ર નથી, છતાંય શમશેરથી કેટલાયનો ખતમો બોલાવ્યો. વિધર્મીઓને થયું કે આ રાજપૂતાનાની અંદર આટલું સામર્થ્ય, ભારત દેશના સપૂતોની અંદર આટલું સામર્થ્ય કે ધડ નથી અને છતાંય, અરે મસ્તક નથી છતાંય ધડ લડે છે. પણ કહેવાય છે કે પહેલાના વખતની અંદર આ વિધર્મીઓ બધા જાણતા હતા કે જ્યારે આવો કોઈ રાજપૂત, જ્યારે ક્ષત્રિય લડતા હોય ને, ત્યારે એની સામે કોઈ બ્રાહ્મણને મૂકી દેવામાં આવે કે બ્રાહ્મણ હાથમાં સિંદૂર લઈ અને જાય, હાથમાં કંકુ ચોખા લઈને જાય, ત્યારે હાથમાંથી એ જે કોઈ પણ રાજપૂતાના લડતા હોય એના હાથમાંથી શમશેર નીચે પડી જાય અને પછી ત્યાં એ વીરગતિને પ્રાપ્ત થઈ જાય. વિધર્મીઓએ કોઈ બ્રાહ્મણને તૈયાર કર્યા, આગળ બ્રાહ્મણને રાખી દીધા, એટલે પછી એની સામે હથિયારો ક્યારેય આ દેશના રાજપૂતાના બ્રાહ્મણ ગૌની સામે ક્યારે હથિયારો ગામતા નહીં, હથિયારો નીચે પડી ગયા, વીરગતિને પામ્યા હમીરજી ગોહિલ. ગેલા નામનો વાણિયો પણ મરાયો અને આ બધું થયું. ગેલા સોમનાથ મૂળ પ્રોપર જ્યોતિર્લિંગ તો સોમનાથ બાપાની ગેલા સોમનાથની અંદર, ને આજ પણ ત્યાં વિધર્મીઓએ જે પ્રહારો કર્યા છે ને, લિંગ ઉપર પ્રહારો છે. ને એના માટે જ ખાસ ઝવેરચંદ મેઘાણીએ લખ્યું. ઝવેરચંદ મેઘાણીનું તો સાહિત્ય સોરઠની રસધાર, બધું ચૂકાય તો ચૂકી જજો વાંચવાનું, પણ ઝવેરચંદ મેઘાણીનું સૌરાષ્ટ્રની રસધાર અને એક પંચરાત્ર આટલું તો વાંચવું જરૂરી છે. વિદુરજીની નીતિ અને ચાણક્યની નીતિ આટલું બધું તો વાંચવા જરૂરી છે. ગીતાજી અને દુર્ગા સપ્તશતી આટલું જેના જીવનની અંદર વણાઈ ગયો ને એ માણસ કોઈ દી પાછો ન પડે. ઝવેરચંદ મેઘાણીએ હમીરજી ગોહિલ માટે અને બાપ સોમનાથ માટે જ આ લખ્યું છે. એ ધડ ધીંગાણે જેના, ધડ ધીંગાણે જેના, માથા મસાણે એના, પાળિયા થઈને પૂજાવું રે ઘડવૈયા મારે
ઠાકોરજી નથી.